રાધનપુર ખાતે શ્રી ચોત્રીસ નિયત પરગણા વણકર સમાજ શિક્ષણ સમિતિ રાધનપુર દ્વારા સાતમો તેજસ્વી તારલાનો સન્માન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર રવિધામ ખાતે આવેલ વણકર સમાજની વાડી ખાતે ભાજપ સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી પ્રદીપભાઈ પરમાર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રી ચોત્રીસ નિયળ પરગણા વણકર સમાજ શિક્ષણ સમિતિ રાધનપુર દ્વારા સાતમું તેજસ્વી તારલાનું સન્માન સમારોહ યોજાયો, જેમાં વણકર સમાજના ઉજ્જવળ ભવિષ્યના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા અને આ તમામ વિદ્યાર્થીઓને પ્રેરણાબળ આપવા વિવિધ ઇનામો આપીને તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે ઉપસ્થિત અર્જુનભાઈ વાઘેલા, પરમાભાઈ સોલંકી, નરસિંહભાઈ વાઘેલા, ખેમાભાઈ કાનજીભાઈ વણકર, માજી ફૌજી હિંમતભાઈ વાણિયા, વશરામભાઈ અજોલા સહિત આગેવાનો મોટી સંખ્યામાં નિયળ વણકર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે મેસર્સ મનીષ એન્ડ કંપની, પેટલાદ. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની. અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.